જાફરાબાદના નાગેશરી ગામે વન્ય હિંસક પ્રાણીઓનો વધારો જોવા મળતા ગ્રામજનો પરેશાન સિંહ અને દીબડાઓનો વધારે આતંક જોવા મળી રહ્યો છે સિંહ અને દીબડાઓએ અવારનવાર માનવભક્ષી પણ બન્યા છે એવા કિસ્સા નાગેશ્વીમાં ઘણા બન્યા છે દીબડાઓ અવારનવાર માનવ ઈજા પહોંચાડે છે બાળકોને ભણવા જવા માટેનો બહુ મુશ્કેલ થાય છે નાગેશ્રી વાડી વિસ્તારમાં અંદાજે પંદરસો જણા લોકો કાયમી માટે વસવાટ કરે છે લોકોની એવી માંગ છે કે દીબડાઓ અને સિંહોને પાંજરેપૂરી અને જંગલ વિસ્તારમાં લઈ જાય લોકોને હંમેશા માટે વાડી વિસ્તારમાં કાયમી માટે કામ કરવાનું હોય છે અને અવારનવાર ગામ તરફ જવા માટે જવાનું થતું હોય છે એના માટે છે અને દીબડા પગડી જાય તો કાયમી માટે ખેડૂને ભય દૂર થઈ જાય તેમાં રાતના સમયે નીકળવા માટે ખેડૂતોને તો કાળના મોહમાંથી પસાર થવા જેવું લાગે છે વન વિભાગ વારંવાર દીપડાઓને પાંજરે પૂરીને લઈ તો જાય છે પણ પ્રશ્ન તો તેનો એ જ આવી ઊભો રહેશે ખેડૂતોની એવી માંગ છે કે દીપડાઓ હિંસક પ્રાણીઓથી કાયમી મુક્તિ મળે નાગેશ્વીમાં બાગાયત ખેતી ઘણી છે અને બાળકોને ભણવા જવા માટે કાયમી ભય રહેશે ખેડૂતોની એવી માંગશે પાંજરા મૂકી અને દીપડાઓ અને સિંહને પકડી જાય તો ખેડૂત ભયથી મુક્ત થાય રિપોર્ટ મહેશ બારૈયા અમરેલી આફરાબાદ તાલુકાના નાગેશરી ગામનો રહેવાસી મારું નામ સામત મોઘાભાઈ સોલંકી કે નાગેશરીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે ઉના પાદર વિસ્તાર છે કપાણ વિસ્તાર છે ઘણા બધા વિસ્તારો એવા છે કે અહીંયા નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી છે એવામાં ગઈ સત્તર તારીખે મારો કુતરાનો ભોગ લીધો છે અઢાર તારીખે ભૂપતભાઈ પરમારની વાસડીનો ભોગ લીધો છે અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા ત્રણ ચાર કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વન આર એફ તથા સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરી અમારા ઈલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે જય હિન્દ વંદે માતરમ ભારત માતા કી જય